નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 27/5/2025, વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમે આવા ડેઈલી બજાર બજારમાં માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 3600થી ઓછો ભાવ 4600 રૂપિયા સુધી. વરિયાળી 1000થી 5520 રૂપિયા સુધી. ઈસબગુલ 2010થી 2750 રૂપિયા સુધી. રાયડો 1138થી 1200 500 રૂપિયા સુધી. તલ 1461થી 2175 રૂપિયા સુધી. સુવા 1240થી 1575 રૂપિયા સુધી. અજમો 1011થી 2825 રૂપિયા સુધી અને મેથી 926થી 926 રૂપિયા સુધી. આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.